ગુજરાત રાજ્યની અંદર તૂટી પડશે વરસાદ. જી હા મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર એકાએક નવી સિસ્ટમોની દસ્તક જોવા મળી છે. સાથે સાથે સૂર્યનો હવે પુષ્ય નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે અને આ નવા નક્ષત્રની સાથે એક સાથે બે બે સિસ્ટમ સક્રિય બનીને ગુજરાત ઉપર પોતાનું તીવ્ર અને ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું ભારે ને તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર ઘોર અંધકારવાળા વાદળો સાથે સાથે ભારે ને તીવ્ર તોફાની પવનો, અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, તે ઉપરાંત સિસ્ટમનો સ્ટ્રફ લાઇન અને સિસ્ટમનો ઘેરાવો, સાથે જ રાજ્યની અંદર મિની વાવાઝોડાનો ખતરો અને ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. આમ ગુજરાતની અંદર આજે સાંજે અને મોડી રાત દરમિયાન વીજળીના ચમકારા સાથે મેઘતાંડવ થવાને લઈને રાત્રિ અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર નવીને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાત નજીક પહોંચીને પોતાનો ભેજ અત્યારે ગુજરાત ઉપર ઠાલવતી જોવા મળે છે, જેના કારણે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે ને વીજળીના ચમકારા સાથે મેઘરાજા ગુજરાત ઉપર મહેરબાન થયા હોય તેવી રીતે જળબંબાકાર વરસાવતા જોવા મળ્યા છે. પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળ્યું છે. ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને નદી નાળાની સાથે અનેક વિસ્તારોની અંદર ખેતરની અંદર પણ પાણીનો પુષ્કળ ગરકાવ જોવા મળ્યો છે. સાથે આજની સાંજ દરમિયાન પણ અતિ ભયંકર વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે અને જેને લઈને અનેક વિસ્તારોમાં ઘાતક એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા 24 કલાકની અંદર અનેક જિલ્લા અને તાલુકામાં ભારે વરસાદ જોવા મળ્યો છે અને 125 તાલુકાની અંદર મેઘરાજાએ જળબંબાકાર વરસાદ વિખેરેલો જોવા મળ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ પટ્ટીની અંદર સૌથી વધારે અસરો જોવા મળી છે, જેમાં ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પાછલા 2 દિવસથી એટલે કે 36 કલાક દરમિયાન પોરબંદરના વિસ્તારોમાં 22 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને છેલ્લી 24 કલાકમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પણ 15 ઇંચ વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે અત્યારે સાયક્લોનિક સિસ્ટમ બિલકુલ ગુજરાત નજીક આવેલી જોવા મળી છે અને હવે ગુજરાત રાજ્યની અંદર આ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અને ભારે અસરો પણ અત્યારે વધતી જોવા મળી છે. આમ આજે રાજ્યના અનેક પંથકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને આગામી કલાકોની અંદર ગુજરાત રાજ્યની અંદર અત્યંત તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમનો ઘેરાવો અને સિસ્ટમનું દબાણ ગુજરાતના વિસ્તારોમાં, મુંબઈના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર, નાગપુર, હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ જોવા મળ્યું છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી લો પ્રેશર નવું વાવાઝોડું આગળ વધીને ભુવનેશ્વરના વિસ્તારોને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર ટકરાયા બાદ હવે નાગપુરના વિસ્તારોની અંદર પોતાનું સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનાવતું જોવા મળ્યું છે અને નાગપુર આજુબાજુના આ સંપૂર્ણ એરિયામાં આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે મજબૂત બનતો જોવા મળ્યો છે અને જેને જોતા નાગપુર, ભુવનેશ્વરના વિસ્તારોમાં તીવ્ર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાતી જોવા મળી છે અને જેમાં ગુજરાત નજીકના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં ભારે રેડ એલર્ટ આગામી કલાકોની અંદર ગુજરાત ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર એલર્ટના પગલે બચાવ કાર્યરત માટે એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં જળબંબાકાર અને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાત રાજ્યની અંદર 10 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના વરસાદ પડવાની અપેક્ષા કરવામાં આવી છે. જેમાં પણ સૌરાષ્ટ્રના પંથકોની અંદર પાછલા 2 દિવસથી આભ ફાટ્યું હોય તેવી રીતે અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર મેઘરાજા ધબડાટી બોલાવતા જોવા મળ્યા છે અને આજે પણ સાંજને મોડી રાત દરમિયાન ગુજરાતની અંદર ભારે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે અતિભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે અને તમે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અત્યારે લંબાયેલો જોવા મળ્યો છે અને જેનું દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર એકાએક નવી સિસ્ટમો ટકરાવાની સાથે જ વાતાવરણની અંદર પલટો આવતો જોવા મળ્યો છે અને વરસાદનો નવો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે અને આ રાઉન્ડ આજથી લઈને આગામી 5 દિવસોમાં ગુજરાતની અંદર પોતાનું ભારે અને તીવ્ર જોર દર્શાવતું જોવા મળવાનું છે. જેના પગલે નવા રાઉન્ડની અંદર પણ ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહીની સાથે ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર ફરી એકવાર આજે વીજળીના ચમકારા સાથે ભયંકર વીજળીના ગાજવીજ સાથેની મેઘગર્જના સાથે આભ ફાટ્યું હોય, વીજળી પડી હોય તેવી રીતે વીજળીના ચમકારા સાથે નૈઋત્ય તરફથી આવતા પવનો ગુજરાતની અંદર ટકરાવવાના કારણે પવનોની ઝડપોની સાથે ભારે મેઘતાંડવ જોવા મળશે અને ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. આમ તોફાની પવનોની બેટિંગ સાથે ગુજરાત રાજ્યની અંદર અતિ ભારે અને જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તાર આજુબાજુના નજીકના વિસ્તારોની અંદર સિસ્ટમનું સર્ક્યુલેશન મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ લો પ્રેશર સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત આખા વિસ્તારોની અંદર પોતાનું જોર અત્યારે દર્શાવતી જોવા મળી રહી છે, જેને કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે સાંજે રાત્રિ દરમિયાન અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર આજની રાત્રિ દરમિયાન ગીર સોમનાથના વિસ્તારોની અંદર વેરાવળનો વિસ્તાર, ઉનાના વિસ્તાર, મહુવાના પંથકોની અંદર, સાથે સાથે જૂનાગઢનો વિસ્તાર, પોરબંદરનો વિસ્તાર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત બિલકુલ નજીક અત્યારે આ સિસ્ટમ આવી પહોંચેલી જોવા મળી છે અને સિસ્ટમનું સર્ક્યુલેશન ગુજરાત ઉપર પોતાનું ભારે જોર અત્યારે આ સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે ને જેના કારણે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. અને આજની રાત્રિ દરમિયાન અમરેલી, અલંગ, મહુવાનો વિસ્તાર, ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, જૂનાગઢના પંથકોની અંદર, પોરબંદરના વિસ્તારોમાં, સાથે સાથે ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને સલાયાના પંથકોની અંદર પણ મોટો બદલાવ આવતો જોવા મળી શકે છે અને ગરમી અને બફારાના પ્રમાણની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને મોટી આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને આજની રાત્રિ દરમિયાન વલસાડનો વિસ્તારની અંદર, બિલીમોરાના વિસ્તારોની અંદર, વનસાડાના વિસ્તાર, આહવાના પંથકોની અંદર, સાથે સાથે નવસારીનો વિસ્તાર, બારડોલીના વિસ્તારોની અંદર, વ્યારા, સુરત, તાપીના વિસ્તારોની અંદર પણ જોર વધતું જોવા મળી શકે છે. આમ આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ભારે જોર વધવાના કારણે તીવ્ર વરસાદની આગાહીઓ જાહેર કરવામાં આવી છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ મજબૂત બનીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ આજે વીજળીના ચમકારા સાથે દક્ષિણ ગુજરાતની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદા, સુરત, તાપીના વિસ્તારોની અંદર, સાથે સાથે નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ મોટા બદલાવ સાથે રાત્રિ દરમિયાન મેઘમહેર થવાને લઈને દક્ષિણ ગુજરાત ઉપર પણ મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર અત્યારે ઘાતક અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લોકોને સાવચેત રહેવા માટે પણ અત્યારે કહેવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર નળિયા, લખપત, માંડવી, બાડેલી, ગાંધીધામ, રાપર અને ખાવડ પંથકોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ રાત્રિ દરમિયાન વધુ મજબૂત બનતું જોવા મળી શકે છે અને સિસ્ટમનો પટ્ટો આટલા વિસ્તારોમાં પોતાનું જોર રાત્રિ દરમિયાન ભારે તીવ્ર જોર વધારતું જોવા મળી શકે છે અને જેના પગલે કચ્છના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ હજી પણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. આમ આજે અનેક વિસ્તારોની અંદર મોટો પલટાવ આવતો જોવા મળશે ને જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળોની સાથે વીજળીના ચમકારાની સાથે ગર્જના વધતી જોવા મળી છે, જેમાં અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, બોડેલીનો વિસ્તાર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ તીવ્ર સિસ્ટમોની અસરો હવે મજબૂત બનતી જોવા મળી છે અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો વધુ પ્રમાણની અંદર મજબૂત બનવાના કારણે આગામી કલાકોમાં મેઘરાજાનું ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ જોવા મળશે અને અહેમદાબાદ, વડોદરા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુરની અંદર સાંજ દરમિયાન ભારે વરસાદની આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં મહેસાણાના વિસ્તારોની અંદર, ગાંધીનગર, અરવલ્લી અને બનાસકાંઠાના વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આમ રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતની અંદર પણ સિસ્ટમનું જોર ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરોની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ પડવાની મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને આમ આજે વિરમગામનો વિસ્તાર, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, પાલનપુર સાથે સાથે ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે સિસ્ટમની અસરો વધવાના કારણે આજે લો પ્રેશરની સિસ્ટમોનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે અને ડીપ ડિપ્રેશન ગુજરાત નજીક વધુ પ્રમાણની અંદર મજબૂત બનવાના કારણે આજે સાંજે અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર બારેય મેઘ ખાંગા થયા હોય તેવી રીતે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી આજે ગુજરાત માટે દર્શાવવામાં હાલ આવી રહી છે.